જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અકાઉન્ટ પાર્ટ 2 ધોરણ 11માં આપણે પેલું ચેપ્ટર જોઈ ગયા, ભૂલ સુધારણા, બરાબર? હવે આજે આપણે બીજા ચેપ્ટરનો અભ્યાસ કરશું, જેનું નામ છે ઘસારાના હિસાબો. ઘસારાના હિસાબો ચેપ્ટરમાં આપણે પ્રસ્તાવના, ઘસારાનો અર્થ, વ્યાખ્યા, લક્ષણો, ઘસારાની જરૂરિયાત શું કામ છે, ઘસારાની જોગવાઈ કરવાની, એને અસર કરતા પરિબળો, બરાબર? અને જુદી જુદી ઘસારાની પાત્ર જે મિલકતો છે તે અને જુદી જુદી જે ઘસારાની પદ્ધતિઓ છે ઘસારો ગણવાની, બરાબર, એનો આપણે વિસ્તૃતમાં અભ્યાસ કરીશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ મિલકત હોય એ આપણે લઈએ એટલે એને ઘસારો તો લાગવાનો જ છે. જેટલી વપરાશમાં વધુ લેવાશે એટલું એને વધારે ઘસારો લાગશે અને એટલું જ એનું જેટલી વપરાશ એટલું એનું આયુષ્ય, બરાબર? તમે જેટલું કોઈ પણ યંત્ર મિલકત હોય એનું જેટલું તમે ઉપયોગ કરો એ પ્રમાણે એનું આયુષ્ય નક્કી થાય છે, બરાબર? હવે આપણે જોઈએ તો વેપાર ધંધા હોય તેમાં જુદા જુદા પ્રકારની અનેક કાયમી અને દ્રશ્ય મિલકતો હોય છે, જેવી કે યંત્રો હોય, ફર્નિચર હોય, મકાન, વાહન હોય, કમ્પ્યુટર્સ હોય. તો આ બધાનો સમાવેશ ક્યાં થાય છે? તો દ્રશ્ય કે કાયમી મિલકતમાં થાય છે, બરાબર? તો આ દરેક મિલકત હોય ને એને પોતાનું આયુષ્ય હોય. કેવું આયુષ્ય હોય? તો ઉપયોગી આયુષ્ય. જે પ્રમાણે તેનો ઉપયોગ થાય એ પ્રમાણે આયુષ્ય એનું નક્કી કરવામાં આવે છે. ઉપયોગી આયુષ્યનો મુખ્ય આધાર જે તે મિલકત કેટલા સમય માટે વપરાશમાં લઈ શકાય તેના ઉપર છે, બરાબર? કારણ કે મિલકતના વપરાશના કારણે એની કાર્યક્ષમતામાં સતત ઘટાડો થતો આવે છે, એની અંદરના જે પાર્ટ્સ હોય એ બધા ઘસાતા આવે અને એ પ્રમાણે આપણે એનું આયુષ્ય નક્કી કરી શકીએ. જ્યારે અમુક વખત મિલકતનો ઓછો વપરાશ થાય તો એનો ઘસારો ઓછો થાય છે, જેના કારણે એનું આયુષ્ય લાંબુ જાય છે. કુદરતી કે ભૌતિક પરિબળોને કારણે ઘણી વખત વધારે ઘસારો થાય અથવા તો આયુષ્ય નક્કી કરી શકાય. સમય પસાર થવાના કારણે કે નવી શોધખોળના કારણે કાયમી મિલકતોનું ઉપયોગી આયુષ્ય ઘટે છે. ઘણી વખત એવું થાય છે કે કોઈ તમે નવું યંત્ર જ કંપનીએ વસાવ્યું હોય, પરંતુ નવી ટેકનોલોજી આવવાને કારણે એ નવી યંત્રની જગ્યાએ હવે એનાથી પણ લેટેસ્ટ અપડેટ વર્ઝનના નવા યંત્રો આવ્યા, જેનામાં ઝડપથી કાર્ય થાય છે અને ઉત્પાદકતા જેની વધારે હોય છે, જેના કારણે કંપની નવું યંત્ર વસાવે છે. તો અહીંયા જે જૂનું યંત્ર હતું, મતલબ કે એ ભલેને નવું હતું જૂનું યંત્ર, પરંતુ ઓછા સમયમાં જ લીધું હતું, પરંતુ હવે નવું અપડેટ વર્ઝન આવવાના કારણે જૂનું યંત્ર એ હવે જૂનું ગણાય છે, એની કોઈ હવે કિંમત રહેતી નથી, બરાબર? તો એનું આયુષ્ય કેવું થાય? સાવ ઓછું થાય. એટલે ઘણી વખત કોઈ કુદરતી કારણને કારણે ખરાબ થઈ જાય, કોઈક ભૌતિક પરિબળને કારણે નવું યંત્ર પણ બગડી જાય અને ઘણો યંત્રો એવા હોય કે લાંબા સમય સુધી પણ ચાલી શકે છે.
સમય પસાર થવાને કારણે તો બધાને ઘસારો લાગે જ છે, કે કોઈ નવી શોધખોળના કારણે, બરાબર? આ રીતેનું ઉપયોગી આયુષ્ય ઘટતું જાય છે. કેટલીક વખત મિલકત ભૌતિક રીતે સારી હાલતમાં હોય, બરાબર? કેટલીક વખત મિલકત સારી હાલતમાં હોય, પરંતુ વધુ કાર્યક્ષમ નવી મિલકત અસ્તિત્વમાં આવતા જૂની મિલકતનો ઉપયોગ ખર્ચાળ બની જાય છે, જેના કારણે આપણે એ યંત્રનું ઉપયોગી આયુષ્ય કેવું થાય છે? ઘટે છે. એના કારણે મિલકતનું આયુષ્ય મર્યાદિત બને છે. દર્શાવેલ કોઈ પણ કારણસર મિલકતની કાર્યક્ષમતા સતત ઘટતી જતી હોવાથી, બરાબર, સતત ઘટતી જતી હોવાથી મિલકતનું વપરાશી મૂલ્ય, એનું જે યુઝફુલ વેલ્યુ હોય કે ઉપયોગિતા મૂલ્ય તમે કહો, એ સતત અને કાયમી ઘટાડો થાય છે એની અંદર, તેને ઘસારા તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં તમે કોઈ પણ યંત્ર કે મિલકત લ્યો, કોઈ પણ યંત્ર કે મશીન કે મિલકત તમે લ્યો, બરાબર, એનો સતત વપરાશ થાય, એનો વપરાશ થાય સતત, તો એને શું લાગે? ઘસારો લાગે, બરાબર? તો એ શું થતું આવે? એની કાર્યક્ષમતા ઘટતી આવે અને ધીમે ધીમે યંત્ર પછી ઉત્પાદકતા એની ઓછી આપે છે, બરાબર? આનું સારું એક્ઝામ્પલ આપણે એવું લઈએ તો આપણે ઘરે ગાડી લઈએ, બરાબર? આપણે ઘરે ગાડી લઈએ તો ગાડી નવી હોય તો સારું એવરેજ આપે, બરાબર? સારી રીતે કામ કરે, સારી રીતે ચાલે, ચલાવવાની પણ અલગ મજા હોય. પણ જેમ જેમ જૂની થતી જાય એમ ગાડીમાં ઘસારો લાગતો જાય અને એમ એની કાર્યક્ષમતા ઓછી થતી જાય છે, બરાબર? તો ગાડીનું એ અમુક આયુષ્ય હોય કે 30 વર્ષ ચાલે કે 20 વર્ષ ચાલે. એવી જ રીતે દરેક મિલકત કે વસ્તુ હોય કે કોઈ યંત્ર હોય, કમ્પ્યુટર્સ હોય, ટેકનોલોજી હોય, તો બધાનું કંઈક અમુક આયુષ્ય હોય છે, ત્યાં સુધી એ ચાલે છે અને ત્યારબાદ આપણે મિલકત બદલવી પડે છે. તો આમાં જે મિલકતના વપરાશના કારણે એની કાર્યક્ષમતા ઓછી થાય એને આપણે ઘસારો કહીએ છીએ. એમના ઘસારો લાગે છે એના કારણે કાર્યક્ષમતા ઓછી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રસ્તાવના જોઈ ગયા. હવે આપણે ઘસારાનો અર્થ અને વ્યાખ્યા જોઈ લઈએ. તો પેલા કાર્ટરના મત મુજબ મિલકતની કિંમતમાં કોઈ પણ કારણસર ક્રમશઃ અને કાયમી ઘટાડો થાય તેને ઘસારો કહેવામાં આવે છે. આ કાર્ટરના મત મુજબ છે, બરાબર? હવે આપણે જોઈએ સ્પાઇસર અને પેગલરના મત મુજબ. તો ઘસારો એ આપેલા સમય દરમિયાન અમુક કારણોસર મિલકતોના અસરકારક આયુષ્યના ઘટાડાનું માપ છે. ઉપરયુક્ત વ્યાખ્યાઓ પરથી સમજી શકાય કે મિલકતની કિંમતના કાયમી ઘટાડાને ઘસારો કહેવામાં આવે છે, બરાબર છે? મિલકતનો કાયમી ઘટાડો થાય એને શું કહેવામાં આવે છે? ઘસારો કહેવામાં આવે છે. અમુક વર્ષોના અંતે મિલકત નક્કી કરેલ ચોક્કસ ઉપયોગ કે હેતુ માટે બિનઉપયોગી બની જાય છે. ઘસારો એ સમયને લગતો ખર્ચ છે. ઘસારાને બિનરોકડ મહેસૂલી ખર્ચ તરીકે નફા નુકસાન ખાતે ઉધારવામાં આવે છે. ક્યાં ઉધારવામાં આવે છે? તો નફા નુકસાન ખાતે એને ઉધારવામાં આવે છે. ઘસારો મિલકતની ઉપયોગી કિંમતમાં ઘટાડો કરે છે, બરાબર? તે નફા નુકસાન ખાતે ઉધારવામાં આવે છે.
હવે આપણે અર્થ જોઈ લીધો, સમજી લીધો, વ્યાખ્યા પણ જોઈ લીધી. આપણે હવે જોઈએ કે ઘસારાના લક્ષણો કેવા છે. એના ઉપરથી તમને આઈડિયા આવશે કે ઘસારો શું છે, કેવી રીતે લાગે છે, બરાબર? પહેલું લક્ષણ છે કાયમી મિલકતો. વિદ્યાર્થી મિત્રો, ઘસારો છે ને એ ધંધાની કાયમી મિલકત પર ગણવાનો હોય છે, ખાસ કરીને દ્રશ્ય મિલકતો ઉપર. તો તેથી તેવી મિલકતો ઘસારાપાત્ર મિલકતો તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર? જેમ કે કોઈ યંત્ર હોય, મશીન હોય, ગાડી હોય, કોમ્પ્યુટર હોય, એવી કે જે આપણે દ્રશ્યમાન હોય, જેને જોઈ શકાય, જેને અડી શકાય, બરાબર? આ ઉપરાંત જે અદૃશ્ય મિલકતો છે, જેવી કે પેટન્ટ, કોપીરાઇટ્સ હોય, ટ્રેડમાર્ક હોય, એવી અદૃશ્ય મિલકતો ઉપર પણ ઘસારો લાગે છે, પણ એના ઉપર આપણે ગણતરી નથી કરતા. પરંતુ અમુક નક્કી કરેલ સમય દરમિયાન, અમુક એના આયુષ્ય દરમિયાન ક્રમશઃ એને ધીમે ધીમે માંડી વાળવામાં આવે છે, બરાબર? એટલે આમ દ્રશ્ય અને અદૃશ્ય બે ઉપર ઘસારો લાગે છે, પરંતુ આપણે ગણતરી કરીને દ્રશ્ય મિલકતો પર ઘસારો બાદ કરતા જઈએ છીએ ધીમે ધીમે. જ્યારે કોપીરાઇટ્સ કે પેટન્ટ્સ કે ટ્રેડમાર્ક્સ કે એ બધું હોય અદૃશ્ય મિલકતો, એના ઉપર નક્કી કરેલા સમય પછી ધીમે ધીમે માંડી વાળવામાં આવે છે. હવે આ તો થઈ કાયમી મિલકતની વાત. એના ઉપર જ ઘસારો ગણાય. ધંધાની ચાલુ કે પ્રવાહી મિલકત ઉપર ઘસારો ગણવામાં આવતો નથી, બરાબર? દાખલા તરીકે રોકડ હોય, સ્ટોક હોય, દેવાદારો હોય, આ બધાને શું કહેવાય? ચાલુ મિલકત કે પ્રવાહી મિલકત કહેવામાં આવે છે. તો આવી મિલકત ઉપર ક્યારેય ઘસારો ગણાતો નથી. બીજો મુદ્દો આપણે અહીંયા જોઈએ, વપરાશી મૂલ્યો. તો ઘસારો એ મિલકતની ઉપયોગિતા મૂલ્ય કે વપરાશી મૂલ્યમાં ક્રમશઃ અને કાયમી ઘટાડો સૂચવે છે. એટલે કે જેટલો એનો ઉપયોગ થશે એટલો એમાં વધારે ઘસારો થશે. જેટલો તમે વધારે વપરાશ કરો એટલી વસ્તુ વધારે ને વધારે ઘસાતી જાય, બરાબર? એટલે એને વપરાશી મૂલ્ય ઉપર કાયમી ઘટાડો સૂચવે છે. ત્રીજો મુદ્દો આપણે જોઈ લઈએ તો સમય. તો ઘસારો એ સમયને લગતો ખર્ચ છે. જેમ વધારે સમય જાય એમ ઘસારો થતો જાય, બરાબર? વધારે મિલકત જૂની થતી જાય, એટલે સમયને લગતો ખર્ચ છે. સમય પાસ થાય છે એમ મિલકત ઉપર ઘસારો લાગતો જાય છે. ચોથો મુદ્દો છે મહેસૂલી ખર્ચ. ઘસારાને બિનરોકડ મહેસૂલી ખર્ચ તરીકે નફા નુકસાન ખાતે ઉધારવામાં આવે છે. ક્યાં આવે છે? નફા નુકસાન ખાતે એને ઉધારવામાં આવે છે. માંડી વાળેલ રકમ, પાંચમો મુદ્દો. તો ઘસારો એ મહેસૂલી ખર્ચ હોવા છતાં પગાર અને ભાડાની જેમ રોકડમાં ચૂકવાતો ખર્ચ નથી, પણ એને જે મિલકતની કિંમત હોય એનામાંથી ધીમે ધીમે બાદ કરવામાં આવે છે. એના પછી છઠ્ઠો મુદ્દો આપણે જોઈએ તો મિલકતના વપરાશ. તો ઘસારો સમયની સાથે સાથ મિલકતના વપરાશ ઉપર પણ આધાર રાખે છે. જેટલો સમય તો જાય, પણ જો સમય ન જાય પણ ગાડી તમે નવી ગાડી લઈ આવો, બરાબર? એને તમે ઢાંકીને પૂજા પાઠ કરીને પાછી રાખી દીધી, બરાબર? હવે તમે એને રોજ ગાડીને કવર ખોલો, પૂજા પાઠ કરીને પાછી ઢાંકીને રાખી દો, એનો તમે ઉપયોગ જ ન કરો, એનો તમે વપરાશ જ ન કરો, બરાબર? ગાડીને ઘરની બહાર કાઢો જ નહીં, તો એનામાં ઘસારો લાગે? ન લાગે ઘસારો, બરાબર? એટલે અહીંયા કને ખાસ ઘસારો સમયની સાથોસાથ મિલકતના વપરાશ ઉપર પણ આધાર રાખે છે કે મિલકતનો વપરાશ થાય તો એના ઉપર ઘસારો લાગે.
એના પછી સાતમો મુદ્દો જોઈએ, હિસાબી વર્ષના અંતે. તો હિસાબી વર્ષના અંતે કાયમી મિલકતની કિંમતમાંથી ઘસારાની રકમ સામાન્ય રીતે માંડી વાળવામાં આવે છે. એના પછી આઠમો મુદ્દો છે જોગવાઈ. તો ઘસારો એ એક પ્રકારની કેવી છે? જોગવાઈ છે. ઘસારો એ એક પ્રકારની જોગવાઈ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમને ઘસારાના લક્ષણો બરાબર સમજાઈ ગયા હશે. હવે આપણને ઘસારાની જોગવાઈ અથવા તો એની જે જરૂરિયાત શું કામ છે અને શું હેતુ માટે આપણે એનો જરૂર પડે છે, આ મુદ્દો આમ તો જોવા જઈએ તો ઉપર ઉપર જોઈ લઈએ, પરીક્ષાના હેતુથી તો આ મુદ્દો રદ કરેલ છે. તો ધંધાના ખર્ચ તરીકે આપણે ગણી શકીએ. સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણવા માટે, ધંધાની સાચી અને વ્યાજબી આર્થિક પરિસ્થિતિ જાણવા માટે જરૂરી છે. ઉત્પાદન જે થાય છે એની સાચી પડતર નક્કી કરવા પણ જરૂરી છે. વસ્તુ કે સેવાની સાચી વેચાણ કિંમત નક્કી કરવા માટે, મૂડીને જાળવી રાખવા અને ધારાકીય જોગવાઈનું પાલન કરવા, બરાબર? આ બધી જરૂરિયાત માટે, આ બધા હેતુ માટે ઘસારાની જોગવાઈ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે ઘસારાને અસર કરતા પરિબળો, બરાબર, એને કયા કયા પરિબળ, કયા કયા કારણ અસર કરે છે એનો આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.